વિદ્યાર્થી મિત્રો, ડેલ્ટા ઈ હબના પ્લેટફોર્મ પર માર્વેલ પેપર સેટ 8, આઠમા પેપર સેટના ક્વેશ્ચન્સ જોઈએ આપણે. તો પહેલો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયો બેઝિક એમિનો એસિડ નથી? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ગ્લાયસિન એ બેઝિક નથી. ઓકે, નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી કઈ જોડ ટોલેન્સ કસોટી આપશે? તો વિદ્યાર્થી મિત્રો, ટોલેન્સ કસોટી એ જ આપી શકે કે જે આલ્ડીહાઇડ સમૂહ ધરાવતું હોય. તો ફ્રુક્ટોઝની અંદર કીટોન સમૂહ છે, ગ્લુકોઝ આપશે. હેક્ઝેનાલ એટલે કે આલ્ડીહાઇડ અને એસિટોફિનોન એટલે કીટોન છે, એમાં કીટોન નહીં આપે. તો આમાં ગ્લુકોઝ આપશે, આમાં હેક્ઝેનાલ આપશે. અહીંયા ગ્લુકોઝ અને સુક્રોઝ છે, તો ગ્લુકોઝ અને સુક્રોઝ એટલે કે સી ઓપ્શન એ આપશે, બરાબર. નેક્સ્ટ જોઈએ, ન્યુક્લિક એસિડમાં બેઝ, શુગર, ફોસ્ફેટ એટલે કે ક્રમ આવો હોય BSP, base, sugar, phosphate. આ એકમને શું કહેવાય? તો બેઝ, શુગર એ બંને ભેગા થાય તો ન્યુક્લિયોસાઇડ કહેતા હતા, અને એવી જ રીતે બેઝ શુગરમાં ફોસ્ફેટ ઉમેરાઈ જશે તો ન્યુક્લિયોટાઇડ બની જશે. ન્યુક્લિયોટાઇડ એટલે કે ઓપ્શન સી સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ, ગ્લુકોઝ માટે નીચેનામાંથી શું સાચું નથી? તે કીટોન સમૂહ ધરાવે છે? ના, ખોટું. તે CH2OH સમૂહ ધરાવે છે? યસ. આલ્ડીહાઇડ સમૂહ ધરાવે છે? યસ. 4 CHOH સમૂહ ધરાવે છે? યસ. એટલે કે પહેલું ખોટું વિધાન છે, બાકીના બધા સાચા વિધાન છે. નેક્સ્ટ જોઈએ 5 નંબર, ઇથેનેમાઇન એટલે કે એક પ્રાથમિક કહી શકાય એમાઇન છે, એની HNO2 સાથે પ્રક્રિયા કરવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ઇથેનેમાઇન HNO2 એટલે કે નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા કરશે તો એમાંથી જે નાઇટ્રોજન છે એ દૂર થઈ જશે અને એમાંથી આલ્કોહોલિક નિપજ મળશે, એટલે કે N2 વાયુ મુક્ત થાય છે. છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો CH3CON CH3 twice LiAlH4 એટલે કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જે પ્રબળ રિડક્શન કરતા છે તેની હાજરીમાં રિડક્શન કરીશું ઇથરને બીજો સ્ટેપમાં પાણી સાથે. તો આ પ્રક્રિયાની નિપજ આપણને ખબર છે કે ઇથાઇલ ડાયમિથાઇલ એમાઇન મળી જશે, એટલે કે અહીંયા આગળ આ સીઓ જે એમાઇડનો સમૂહ છે એના પર રિડક્શન થઈને ઇથાઇલ ડાયમિથાઇલ એમાઇન બની જશે. ક્વેશ્ચન નંબર 7, એસિટેમાઇડને નીચેના પૈકી કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરવાથી મિથાઇલ એમાઇન આપે છે? તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે NaOH અને Br2 Hoffman બ્રોમામાઇડ પ્રક્રિયા કરવાથી એમાંથી મિથાઇલ એમાઇન મળી જશે. આઠમો ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો, NH2 CH3 બેન્ઝિનના એકબીજાના પેરાસ્થાનમાં છે, NaNO2 plus HCl 0થી 5 degree centigrade પ્રક્રિયા કરીશું. CuCN અને KCN બીજા તબક્કામાં પ્રક્રિયા કરીશું તો E plus N2 મળશે, એટલે કે અહીંયા આગળ નાઇટ્રોજન દૂર થઈ જાય છે એવી નિપજ મળવાની છે. તો કઈ નિપજ હશે પ્રક્રિયામાં E? તો અહીંયા આગળ આપણને નીચે મિથાઇલ સમૂહ છે એના ઉપર કોઈ પ્રક્રિયા થતી જોવા મળશે નહીં. સૌથી પહેલા જે આ NH2 સમૂહ છે એનું NaNO2 HCl કરીશું એટલે N2 plus Cl minus, એટલે કે એઝોડાય બની જશે. અને ત્યારબાદ કોપર સાયનાઇડ અથવા પોટેશિયમ સાયનાઇડ સાથે પ્રક્રિયા થવાથી એમાંથી જે નિપજ મળશે એમાં સાયનાઇડ સમૂહ મળી જશે, એટલે કે ઓપ્શન બી સાચો છે. બરાબર. નેક્સ્ટ જોઈએ, સૌથી પ્રબળ એસિડ કયો છે? 4 nitrobenzoic acid, benzoic acid, 3 nitrobenzoic acid અને 2 નાઇટ્રોબેન્ઝોઇક એસિડ. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે બેન્ઝોઇક એસિડના પેરા સ્થાનની અંદર નાઇટ્રો સમૂહ હશે તો એની અંદર પ્રેરક અસરના કારણે સૌથી વધુ પ્રબળતા હશે, એટલે કે ઓપ્શન ડી આમાં સાચું છે, 2 નાઇટ્રોબેન્ઝોઇક એસિડ. નેક્સ્ટ જોઈએ 10 નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ પ્રક્રિયા દ્વારા પ્રાથમિક એમાઇન મળશે નહીં? તો અહીંયા આગળ આપણે જોઈએ, પહેલી પ્રક્રિયા જે છે આઇસોસાયનાઇડ, આઇસોસાયનાઇડનું રિડક્શન કરીશું તો નાઇટ્રોજન અને કાર્બન બંનેનું રિડક્શન થવાથી અહીંયા મળશે આપણને દ્વિતીયક એમાઇન નિપજ. જ્યારે બાકીના બધાની અંદર સાયનાઇડમાંથી અથવા તો એમાઇડમાંથી પ્રાથમિક એમાઇન નિપજ મળતી હોય છે. તો ઓપ્શન એ સાચો જવાબ, ઓપ્શન એ છે. નીચેનામાંથી કયું સંયોજન આયોડોફોર્મ કસોટી આપતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે અહીંયા આગળ CO ની બાજુમાં જે CH3 સમૂહ છે તેના કારણે મળશે. અહીંયા ઇથેનોલનો CH2OH છે એ પણ આ પ્રક્રિયા આપશે, પણ મિથેનોલ આ પ્રક્રિયા આપશે નહીં, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. તો CH3 CHOH CH3 આ દ્વિતીયક આલ્કોહોલ છે, આ પણ પ્રક્રિયા આપશે. તો આ રીતે ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેના પૈકી કઈ પ્રક્રિયામાં સંયોજનને Br2 અને ઇથેનોલિક NaOH એટલે કે હોફમેન બ્રોમામાઇડ પ્રક્રિયા કરીશું તો ના મિશ્રણ સાથે ગરમ કરતા પ્રાથમિક એમાઇન આપે છે? તો એમાઇડ સંયોજનની આ વિશિષ્ટ કસોટી છે અને એમાઇન પ્રાથમિક બનાવવાની કસોટી છે, એક કાર્બન ઓછાવાળો, તો મળી ગયું. અહીંયા આગળ નીચેના પૈકી 13મા ક્વેશ્ચનની અંદર જોઈએ તો કઈ પ્રક્રિયામાં હાઇડ્રોકાર્બન નિપજ મળતી નથી, એટલે કે હાઇડ્રોકાર્બન સિવાયની નિપજ મળે છે તે જોઈએ. તો અહીંયા આગળ CH3COCH3 જે છે એનું HI ની મદદથી રિડક્શન કરશો તો પ્રોપેન મળી જશે. અહીંયા CH3COCH3 એનું NH2 NH2 KOH વડે પ્રક્રિયા કરશો તો CO સમૂહનું CH2માં રૂપાંતરણ થશે, એટલે કે હાઇડ્રોકાર્બન નિપજ મળે છે. જ્યારે CH3COCH3 એનું MgHg અને H2O વડે રિડક્શન કરવાથી આ પ્રકારની નિપજ મળતી નથી. જ્યારે આ છેલ્લી પ્રક્રિયામાં પણ નિપજ આપણને તો વુલ્ફ કિશ્નર કેમેન્સન રિડક્શનથી બંનેથી પ્રક્રિયામાં નિપજ હાઇડ્રોકાર્બન મળે છે, આમાં મળે છે, આમાં મળે છે, પરંતુ આમાં મળતી નથી, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ, એસિડિક પ્રબળતાનો સાચો ક્રમ કયો?
જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા CH3COOH આપેલું છે, અહીંયા CH3O CH2COOH આપેલું છે, અહીંયા CF3CO2H આપ્યું છે અને અહીંયા CH3 twice CH COOH આપેલું છે. તો આપણે દરેક સંયોજન, દાખલા તરીકે પહેલું સંયોજન છે CH3COOH એ લખીએ તો એની અંદર જે મિથાઇલ સમૂહ છે એની પ્લસ આઈ અસર છે, જે COOH ને વધુ વિદ્યુત ઋણ બનાવશે. બીજું સંયોજન જે છે અહીંયા આગળ CH3O methoxy સમૂહ COOH, એ પણ ઇલેક્ટ્રોન દાતા પ્રેરક અસર ધરાવે છે. અહીંયા આગળ ત્રીજું સંયોજન જે છે CF3COOH, એમાં ફ્લોરિન સમૂહ જે છે એ ઇલેક્ટ્રોન ગ્રાહી પ્રેરક અસર ધરાવે છે, માટે આમાં પ્રેરક અસરના કારણે સૌથી વધુ એસિડિક પ્રબળતા થશે એમ કહી શકાય, એટલે કે 3 નંબરમાં સૌથી વધુ હશે. ત્યારબાદ આપણે જોઈએ 4 નંબરનો સંયોજન CH3 twice CH COOH, તો અહીંયા આગળ CH સમૂહ પર બબ્બે પ્રેરક સમૂહો પ્લસ આઈ જે આવેલા છે, સોરી માઇનસ, અહીંયા આગળ ઇલેક્ટ્રોન દાતા પ્રેરક અસરવાળા CH3 twice સમૂહ આવેલા છે 4 નંબરમાં, તો એની સૌથી ઓછી એસિડિક પ્રબળતા હશે. તો 4ની સૌથી ઓછી હોય, 3ની સૌથી વધુ હોય. અને ત્યારબાદ બે સમૂહ જે છે એની પ્રબળતા હશે, એટલે કે 4 2 1 3, 4 1 4 1 2 3, 3ની સૌથી વધુ, 4ની સૌથી ઓછી હોય. આવું એક જ ઓપ્શન છે, એટલે કે ઓપ્શન બી 4 1 2 3, બરાબર. તો આ થઈ જશે સાચો ક્રમ 14મા ક્વેશ્ચનમાં ઓપ્શન બી. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે 15, આલ્ડીહાઇડની કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા માટે ખોટું વિધાન પસંદ કરવાનું છે, બરાબર. સાચું નહીં પરંતુ ખોટું વિધાન. આ પ્રક્રિયા દરમિયાન કાર્બન પરમાણુનું સંકરણ sp2માં 3 sp3 થાય છે, તો કેન્દ્રાનુરાગી પ્રક્રિયામાં આ રીતનું થાય છે, માટે એ સાચું વિધાન છે. કાર્બોનિલ સમૂહ સમતલીય અને ધ્રુવીય છે, તો એ પણ સાચું છે, એની અંદર ઓક્સિજન ઋણ ધ્રુવ અને કાર્બન ધન ધ્રુવ છે. આ પ્રક્રિયામાં કાર્બન ઓક્સિજનના દ્વિબંધના ઇલેક્ટ્રોનનું સંપૂર્ણ સ્થાનાંતરણ ઓક્સિજન પરમાણુ પર થાય, એ પણ સાચું વિધાન છે. ચોથું વિધાન વાંચીએ ડી, આ પ્રક્રિયાનો બીજો તબક્કો પ્રતિવર્તી અને વેગ નિર્ણાયક તબક્કો છે, તો આ વિધાન ખોટું છે. અહીંયા આગળ બીજો નહીં, પ્રથમ તબક્કો વેગ નિર્ણાયક છે, એટલે કે ખોટું વિધાન અહીંયા આગળ શોધવાનું કીધું છે, તો એ છે ઓપ્શન ડી. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન. અહીંયા જે આપણને સંયોજન આપ્યું છે ઇથિલિન ગ્લાયકોલ CH2H CH2OH, તો એનું IUPAC નામ શું થશે? તો ઇથેન 1,2 ડાયોલ અથવા ઇથેન ડાયોલ છે, બરાબર. સોરી, તો ઇથેન 1,2 ડાયોલ પણ અહીંયા ઓપ્શન આપેલું છે આપણને, ઓપ્શન 1 ઇથેન 1,2 ડાયોલ. નેક્સ્ટ જોઈએ 17 નંબરનો ક્વેશ્ચન, તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલનું IUPAC નામ શું થશે? તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ, માળખાકીય સ્ટ્રક્ચર દોરીએ તો આ થઈ ગયું. આ પહેલો, આ બીજો, આ ત્રીજો કાર્બન, એટલે કે propane 2 methyl propane 2 ol. તો 2 methyl propane 2 ol option સીમાં છે. નેક્સ્ટ જોઈએ, ફિનોલની ક્લોરોફોર્મ સાથે પ્રક્રિયા મંદ NaOH ની હાજરીમાં કરવાથી અંતે કયો સમૂહ દાખલ થશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે કે અહીંયા આગળ CH2Cl સમૂહ દાખલ થશે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયા સંયોજનથી સૌથી વધુ એસિડિક પ્રકૃતિ ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ફિનોલિક સંયોજનોમાં આલ્કોહોલિક સંયોજનો કરતાં વધુ એસિડિક ગુણ હોય છે. તો અહીંયા આગળ ફિનોલિક સંયોજન આ એક જ છે, બાકીના બધા આલ્કોહોલિક સંયોજન છે. તો ડી ફિનોલ સૌથી વધુ એસિડિક હશે. નેક્સ્ટ જોઈએ, ફિનોલ એની ઝિંક પાવડરની હાજરીમાં પ્રક્રિયા કરીએ છીએ તો Zn ડસ્ટની હાજરીમાં પ્રક્રિયા કરવાથી બની જશે બેન્ઝીન, જેની CHCl3 અને નિર્જળ CH3Cl અને નિર્જળ AlCl3 ની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો બની જશે ટોલ્વિન. ટોલ્વિનનું આલ્કલાઇન KMnO4 વડે ઓક્સિડેશન કરાઈશું, KMnO4 oxidation, તો એનું CH3 સમૂહનું COOH માં રૂપાંતરણ થઈ જશે એટલે બેન્ઝોઇક એસિડ બનશે. તો અહીંયા છે બેન્ઝોઇક એસિડ, આ પહેલું ઓપ્શન એ સાચું છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું સંયોજન કાર્બોક્સિલિક એસિડ સમૂહના કારણે અલગ પડે છે? તો જુઓ, glutaric acid, adipic acid, carbolic acid અને મેલોનિક એસિડ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ તો કાર્બોલિક એસિડ એ ફિનોલ છે, એટલે કે આ સંયોજન ખરેખર કાર્બોક્સિલિક એસિડ છે જ નહીં. તો સી ઓપ્શન અહીંયા સાચું છે. નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી કયો આયન અથવા અણુ ઇલેક્ટ્રોન અનુરાગી નથી? જે ઇલેક્ટ્રોન અનુરાગી નથી તે કાં તો કેન્દ્રાનુરાગી હોઈ શકે, તો ઇલેક્ટ્રોન અનુરાગી OH માઇનસ ન હોઈ શકે, એ એટેક કરે છે. નેક્સ્ટ જોઈએ, કયા સંયોજનનું ઉત્કલન બિંદુ સૌથી વધુ છે? તો વિદ્યાર્થી મિત્રો, બ્રોમોમિથેન, ક્લોરોમિથેન, ડાયબ્રોમોમિથેન અને બ્રોમોફોર્મ આ જોઈએ તો એની અંદર સૌથી વધુ બ્રોમિન પરમાણુ બ્રોમોફોર્મમાં છે, એટલે કે ડી ઓપ્શન સાચું છે. અણુભાર વધવાથી વધે છે. નેક્સ્ટ જોઈએ, પ્રકાશ ક્રિયાશીલ સંયોજન કયું છે? તો જુઓ, અહીંયા આગળ કિરાલ કાર્બન છે કે નહીં એ ચેક કરો. તો આ કિરાલ કાર્બન છે, અહીંયા કિરાલ કાર્બન, યસ, અહીંયા પણ આ અણુની અંદર અહીંયા કિરાલ નથી, પરંતુ અહીંયા કિરાલ છે, કારણ કે અહીં બે મિથાઇલ થઈ ગયા એટલે કિરાલ નથી. અહીંયા આગળ કોઈ પણ એક કિરાલ સેન્ટર હાજર હોવું જોઈએ. તો અહીંયા આગળ આ કિરાલ સેન્ટર છે, અહીંયા આગળ આ કિરાલ સેન્ટર છે નથી, કારણ કે બે મિથાઇલ સમૂહ આવી ગયા, બે મિથાઇલ સમૂહ. તો બીજો કાર્બન જુઓ તો અહીંયા આગળ બે હાઇડ્રોજન આવી ગયા એટલે કિરાલ નથી. અહીંયા બીજો કોઈ કાર્બન કિરાલ ન થઈ શકે. અહીંયા આગળ બે મિથાઇલ સમૂહ, કોઈ કિરાલ નથી. માત્ર આ એક જ ઓપ્શન એ એવું છે કે જેમાં એક કિરાલ સેન્ટર ઓછામાં ઓછું હાજર છે, માટે તે પ્રકાશ ક્રિયાશીલ છે.
નેક્સ્ટ જોઈએ, નીચે પૈકી કયો ધાતુ આયનની એમોનિયામય દ્રાવણની ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાઇમ સાથેની પ્રક્રિયાથી લાલ રંગના અવક્ષેપ મળે છે? તો ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાઇમ એટલે કે ડીએમજી સાથે નિકલ +2 એ લાલ રંગના અવક્ષેપ આપશે. વર્ણપટની રાસાયણિક શ્રેણીનો સાચો ક્રમ જણાવો. તો આ છે સંકીર્ણની અંદર જે લિગેન્ડની સ્પેક્ટ્રોકેમિકલ શ્રેણી તેનો ક્વેશ્ચન છે. તો આપણે સામાન્ય રીતે જોઈએ તો કાર્બન દાતા હોય તે સૌથી પ્રબળ હોય છે, નાઇટ્રોજન, એના પછી ઓક્સિજન અને ત્યારબાદ હેલોજન દાતા હોય છે. તો આયોડિન પછી બ્રોમિન, આઈ પછી બીઆર, પછી આવશે ફ્લોરિન, ક્લોરિન, બરાબર છે. તો અહીંયા આગળ સૌથી પ્રબળ હશે આ બધા લિગેન્ડની અંદર બ્રોમિન પ્રબળ ન હોઈ શકે, બરાબર છે. બ્રોમિન નિર્બળ લિગેન્ડ છે, તો આઈ માઇનસ સૌથી નિર્બળ લિગેન્ડ છે અને અહીંયા આગળ નિશાની આપણે આ રીતે કરવી પડે, તો ઓપ્શન એ સાચો થઈ જશે. તો બધાની અંદર નિશાની એક જ દિશામાં સાચી કરવી પડે તો તમને મળી જશે I BR F OH. આ સૌથી સાચો ક્રમ છે, બરાબર. એક જ દિશામાં બધી નિશાની હોય, લેસ દેન લેસ દેન વાળી. ઓકે, નેક્સ્ટ, પ્રકાશ સમઘટકતા દર્શાવતું સંકીર્ણ ઓળખો. ક્વેશ્ચન નંબર 27માં આપણને કીધું છે પ્રકાશ સમઘટકતા ત્યારે જ થઈ શકે કે જ્યારે એની અંદર ચક્રીય લિગેન્ડ હાજર હોય, જો એનો સંવર્ગાંક 6 હોય. તો જો આમાં ચક્રીય લિગેન્ડ નથી, કિલેટ બનતું નથી, આમાં કિલેટ બને છે, તો પ્રકાશ સક્રિય સંકીર્ણ એક જ થશે, ઓપ્શન સી. નેક્સ્ટ જોઈએ, E N twice OX NO2 સંકીર્ણમાં ઈ નો સંવર્ગાંક અને ઓક્સિડેશન આંક, સંવર્ગાંક અને ઓક્સિડેશન આંક કયા કયા છે? તો જુઓ, ઇથેન 1,2 ડાયમાઇન, એના કારણે સંવર્ગાંક 2 ગુણ્યા 2 એટલે કે 4 થયો અને ઓક્ઝેલેટના કારણે બીજો 2 એટલે કે 6 સંવર્ગાંક છે. તો પહેલો આંકડો 6 હોય અને ઓક્સિડેશન આંક નક્કી કરવાનો છે, તો ઓક્ઝેલેટનો -2, નાઇટ્રોનો -1, એટલે કે ઈ ધાતુનો ઓક્સિડેશન આંક પ્રાથમિક સંયોજકતા 3 થઈ ગઈ. તો 6 અને 3, પહેલું ઓપ્શન ડી એકમાત્ર એવું છે કે જે સાચું છે. નેક્સ્ટ, નીચે આપેલા કયા સંકીર્ણમાં ધાતુ આયનની ડી કક્ષક, કઈ કક્ષક લેવાની છે? ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન નથી. તો MnO4 માઇનસમાં મેંગેનીઝનો ઓક્સિડેશન આંક, સોરી, MnO4 minus નહીં પણ -2 છે, તો અહીંયા આગળ ઓક્સિડેશન આંક 6 થશે, તો D1 એક ઇલેક્ટ્રોન ધરાવશે. MnO4 માઇનસમાં મેંગેનીઝ +7 છે, તો D0 oxidation, એટલે કે જવાબ આ જ છે. છતાં આપણે આગળ બીજા જોઈ લઈએ. CrH2O6 +3, તો ક્રોમિયમનો ઓક્સિડેશન આંક +3 છે, તો આમાં D3 electron રચના થશે. FeCN6 -3, 6માંથી 3 ગયા એટલે +3, તો આમાં D5 electron છે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ થશે.
K2Cr2O7માં ક્રોમિયમની ઓક્સિડેશન અવસ્થા કઈ છે? તો સિમ્પલ ગણી નાખીએ રેડોક્સના રૂલ્સ મુજબ. 7 દુ 14 ઓક્સિજનનો, +1 પોટેશિયમનો, 14માંથી 2 ગયા 12 ભાગ્યા 2, ક્રોમિયમ થશે +6, ક્રોમિયમ +6. ઓપ્શન એ સાચું ઓપ્શન છે. નેક્સ્ટ જોઈએ, ડી વિભાગના તત્વોમાં છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં ભરાય છે? તો ડી વિભાગના તત્વોમાં હંમેશા છેલ્લો ઇલેક્ટ્રોન N-1મી ડી કક્ષકમાં ઉમેરાય છે. ઓપ્શન એ સાચું છે. નીચેનામાંથી કયું સંયોજન ઓક્સિડેશન કર્તા તરીકે વર્તશે નહીં? હવે જુઓ, ઓક્સિડેશન કર્તા તરીકે વર્તવા માટે ઊંચો ઓક્સિડેશન આંક હોવો જોઈએ, જ્યાંથી એ નીચી અવસ્થામાં આવી શકે. બરાબર છે? તો જોઈ લઈએ આપણે કયું ઓક્સિડેશન તરીકે વર્તશે નહીં. અહીંયા આગળ વેનેડિયમ, એનો ઓક્સિડેશન આંક 6 છે, મોલિબ્ડેનમ એનો 6 છે, ક્રોમિયમ એનો 6 છે. તો અહીંયા આગળ બધા જ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તી શકે છે, કારણ કે ઊંચીમાંથી નીચી અવસ્થામાં આવી શકશે. તો કોણ વર્તી શકે નહીં? આ બધા જ વર્તી શકે, કોઈ એવો છે નહીં કે ન વર્તી શકે. મોલિબ્ડેનમ પણ વર્તી શકે. બરાબર છે? નેક્સ્ટ, Mn+2ની ચુંબકીય ચાક માત્રા કેટલી? તો જુઓ, મેંગેનીઝ +2 અવસ્થામાં ઇલેક્ટ્રોન રચના તપાસી લઈએ. મેંગેનીઝ પરમાણુ ક્રમાંક 25, ઇલેક્ટ્રોન રચના 3d5 4s0 થઈ જશે. 5 અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવશે, 1 2 3 4 5, જેના n equal to 5 હોય તો એની ચુંબકીય ચાક માત્રા 5.92 થાય. તો ઓપ્શન બી સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ 34મો ક્વેશ્ચન, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે લોગ આર વર્સિસ ટીના સમયના આલેખના ઢાળનું મૂલ્ય કેટલું થશે? તો K by 2.303, option D સાચું છે. બાકીના બધા આલેખ સાચા નથી, આ આર્હેનિયસ સૂત્રમાંથી લીધેલું છે. નેક્સ્ટ, પ્રથમ ક્રમની એક પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય 1386 સેકન્ડ છે, તો પ્રક્રિયાના વિશિષ્ટ વેગ અચળાંકનું મૂલ્ય કેટલું થશે? તો વિશિષ્ટ વેગ અચળાંક K equal to 0.693 by T 1/2 થઈ જશે અને અર્ધ આયુષ્ય સમય જે આપ્યો છે તો 0.693 divided by T 1/2 એટલે કે 1386 કરીશું તો સેકન્ડની અંદર એનો આન્સર આવી જશે. અહીંયા આગળ 0.5 into 10 to power -2 second inverse. Next question જોઈએ, વેગ અચળાંકનો એકમ કોના પર અવલંબે છે? તો એ પ્રક્રિયાના ક્રમ એન સાથે સંબંધિત છે અને તાપમાન, આણ્વિકતા કે બધા જ સાથે સંબંધ નથી.
રેડિયો એક્ટિવ કેન્દ્રીય પ્રક્રિયા કયા ક્રમની હોય છે? પ્રથમ ક્રમની હોય છે, બરાબર? યાદ રાખવાની વિગત છે. અજ્ઞાત ક્રમની પ્રક્રિયા માટે કે બરાબર 5 ગુણ્યા 10ની -4 litre square mole -2 minute inverse છે, તો પ્રક્રિયાનો ક્રમ કયો હશે? તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે વેગ અચળાંકનો એકમ આપણે જોઈએ તો એકમ પરથી જ પ્રક્રિયાનો ક્રમ નક્કી કરી શકીએ. મોલની જે ઘાત હોય છે, બરાબર, તેના પરથી પ્રક્રિયાનો ક્રમ એન નક્કી થઈ જાય છે. તો આપણે કોઈ પણ પ્રક્રિયા માટે, સોરી, અહીંયા આગળ જોઈ લઈએ કે એકમ શું છે, તો litre square mole -2 minute inverse છે. તો એ પ્રમાણે જોઈએ તો પ્રક્રિયાનો ક્રમ જે છે એ એના કરતા એક વધુ હશે, એટલે કે મોલની જે ઘાત છે એમાં એક ઉમેરીએ તેટલું, એટલે કે તૃતીય ક્રમની પ્રક્રિયા થશે, બરાબર? Next question, 2.5 mole Cr2O7 -2નું Cr +3 આયનમાં રૂપાંતર કરવા કેટલા ફેરાડેની જરૂર પડે? તો જુઓ, Cr2O7 -2 gives Cr +3. બે ક્રોમિયમ અહીંયા મૂકી દઈએ, ઓક્સિડેશન આંકનો તફાવત જોઈ લઈએ તો એ થશે 6, એટલે કે એક મોલ માટે 6 ફેરાડેની જરૂર પડે, તો 2.5 મોલ માટે 6 ગુણ્યા 2.5, તો કેટલા ફેરાડેની જરૂર પડશે અહીંયા આગળ? 2.5 ગુણ્યા Cr +3નું રૂપાંતર કરવા માટે, એક મોલનું જ રૂપાંતર કરવા માટે 6 ફેરાડેની જરૂર પડે છે, તો 15 ફેરાડેની જરૂર પડશે. નેક્સ્ટ, એક મોલ MnO4- ને MnO2માં રૂપાંતર કરવા માટે કેટલો વીજભાર જરૂરી છે? સેમ આ જ કોન્સેપ્ટ પર ક્વેશ્ચન છે. MnO4- એનું રૂપાંતરણ MnO2માં કરવાનું છે. ઓક્સિડેશન આંક 7, એમાંથી કરી દેવાનો છે 4, 7માંથી 4 એટલે 3 ફેરાડેની જરૂર પડશે, એટલે કે ઓપ્શન એ આમાં સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ, કોપર સલ્ફેટનું 10 મિનિટ માટે 1.5 એમ્પિયર પ્રવાહ વડે વિદ્યુત વિભાજન કરવામાં આવ્યું તો કેટલું કેથોડ પર કોપર જમા થશે? કોપરનો પરમાણુ ભાર છે 63. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા રિડક્શનની પ્રક્રિયા copper +2 +2 electron minus copper ધાતુ છૂટી પડશે, તો 2 ફેરાડેની મદદથી એક મોલ અથવા તો 63 ગ્રામ કોપર છૂટું પડે છે, એટલે કે 2 ગુણ્યા 96 500 કુલંબ પસાર કરીશું ત્યારે. હવે અહીંયા આગળ પસાર કરેલા ક્યુ કુલંબ કેટલા છે? તો 10 મિનિટ એની જ જોડે 96 500 ગુણી દઈએ, બરાબર છે? સોરી, 3600 ગુણી દઈએ. Q equal to I into ટીમાં કિંમત મૂકી દઈએ તો આઈ એમ્પિયર કેટલા છે? 1.5 ગુણ્યા મિનિટ કેટલી? 10 ગુણ્યા સેકન્ડ એની 3600. તો અહીંયા 1.5 ગુણ્યા 10 ગુણ્યા 3600, આટલા કુલમ પસાર કરવાથી કેટલા ગ્રામ કોપર કેથોડ પર જમા થશે? તો 1.5 ગુણ્યા 10 ગુણ્યા 3600 ગુણ્યા 63 ભાગ્યા 2 ગુણ્યા 96,500 કુલમ. તો આને સાદું રૂપ આપો તો તમને સાચો જવાબ મળી જશે. તો કોપર અહીંયા આગળ 0.2938 ગ્રામ છૂટું પડશે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી સંદર્ભ વિદ્યુત ધ્રુવ તરીકે કયું વપરાય છે? તો સ્ટાન્ડર્ડ હાઇડ્રોજન ઇલેક્ટ્રોડ, એટલે કે ઓપ્શન ડી. નેક્સ્ટ જોઈએ, પિઘલિત CaCl2ના વિદ્યુત વિભાજનથી 20 ગ્રામ કેલ્શિયમ મેળવવા માટે કેટલા કુલમ વિદ્યુત જથ્થો જરૂરી છે? તો CaCl2માં calcium +2 +2 electron minus calcium છૂટું પડશે, એટલે કે 2 ફેરાડેની મદદથી એના અણુભાર જેટલું, પરમાણુ ભાર જેટલું, એટલે કે 40 ગ્રામ છૂટું પડે છે. તો કેટલા કુલંબ વિદ્યુત જથ્થો, એટલે કે અહીંયા 2 ગુણ્યા 96,500 કરી દઈશું તો કુલંબમાં ફેરવાઈ જશે. તો 20 ગ્રામ માટે કેટલા? તો 96,500 કુલંબ, એટલે કે 9.65 ગુણ્યા 10ની 4 ઘાત. ઓપ્શન બી સાચો જવાબ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો 44, ડેલ્ટા G0 અને સંતુલન અચળાંક કે વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર શું છે? તો આપણે વિદ્યાર્થી મિત્રો જાણીએ છીએ કે કેસી અને અથવા કેઈ અથવા કેપી કોઈ પણ હોય તો એની સાથે સંબંધ દર્શાવતું સૂત્ર delta G0 equal to RT upon NF ln KE છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. નેક્સ્ટ 45, નીચેના પૈકી કોનો વોન્ટ હોફ અવયવ K3 એફિશિયન્સીના વોન્ટ હોફ અવયવ જેટલો થશે? તો આનો વોન્ટ હોફ અવયવ ગણીએ તો 3 + 1 એટલે કે 4 છે, આનો 2 છે, 2 આયનો છૂટા પડશે, આમાંથી 5 આયનો છૂટા પડશે, આમાંથી 1 વત્તા 3 4 આયનો, આમાંથી 2 વત્તા 1 3 આયનો છૂટા પડશે, એટલે કે ઓપ્શન સી 4 આયનો 4 આયનો બંનેના સરખા થશે. નેક્સ્ટ 46 નંબરનો ક્વેશ્ચન જોઈએ, દ્રાવણમાં સંખ્યાત્મક ગુણધર્મો કોના પર આધાર રાખે છે? દ્રાવકના કણ પર આધાર રાખતા નથી, દ્રાવ્યના કણ સંખ્યા પર આધાર રાખે છે, તો દ્રાવ્ય કે દ્રાવકના સ્વભાવ સાથે એને કોઈ સંબંધ નથી. ઓપ્શન બી સાચો જવાબ થશે. નેક્સ્ટ જોઈએ 47 નંબર ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ સાંદ્રતા તાપમાન બદલાતા બદલાય છે? તો વજનથી પીપીએમને, એટલે કે વજનવાળા એકમોને તાપમાન સાથે સંબંધ નથી. મોલાલિટી, વજન, વજન અને વજનથી પીપીએમ, આ ત્રણેય વજન આધારિત છે. માત્ર મોલારિટી એવો એકમ છે જે તાપમાન સાથે બદલાય છે.
તો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. 48. એ અને બી પ્રવાહીના બાષ્પ દબાણ અનુક્રમે 80 મિલીમીટર અને 60 મિલીમીટર છે. 3 મોલ એ અને 2 મોલ બીને મિશ્ર કરવામાં આવે તો કુલ બાષ્પ દબાણ કેટલું? તો વિદ્યાર્થી મિત્રો, આનું આપણે સૂત્ર મૂકી દઈએ. P total equal to P naught A X A વત્તા પી not B x બી. એના 3 મોલ લીધા છે તો એનું પ્રેશર કેટલું છે? 80. 80 ગુણ્યા 3 બાય બંનેનો સરવાળો 3 બાય 5, કારણ કે સરવાળો થશે 5, વત્તા 60 ગુણ્યા 2 બાય 5. અહીંયા આગળ આપણે મૂકી દઈએ તો 48 plus 24, 72. Answer થશે એ. કુલ બાષ્પ દબાણ 72 મિલીમીટર થશે. નેક્સ્ટ જોઈએ, 298 કેલ્વિન તાપમાને CO2 ની પાણીમાં દ્રાવ્યતા આપી તે પ્રમાણે 3.328 ગુણ્યા 10ની -5 ઘાત મોલ અંશ જેટલી છે. એટલે કે એક્સ અહીંયા આપી દીધું છે 3.328 ગુણ્યા 10ની -5 ઘાત. હેનરી અચળાંકનું મૂલ્ય 6.02 ગુણ્યા 10ની -4 છે. તો પ્રેશર ઓફ CO2 કેટલું? તો P CO2 is equal to KH into X, એટલે કે 3.328 ગુણ્યા 10ની -5 ગુણ્યા 6.02 ગુણ્યા 10ની -4. તો અહીંયા આગળ નજીકનો આન્સર આ 6.02 ગુણ્યા 3.328, તો મળી જશે 1 પોઈન્ટ સમથિંગ, એટલે કે 2 into 10 to power -8 bar. એપ્રોક્સિમેશનથી તમે મેળવી શકો. નેક્સ્ટ જોઈએ, 18 ગ્રામ ગ્લુકોઝ C6H12O6, એટલે કે એનું વજન લઈ લઈએ 18 ગ્રામ W2. 1 kilogram પાણી, એટલે કે W1 બરાબર 1 કિલોગ્રામ લઈ લઈશું, ઓગાળેલ છે. 1.013 બાર દબાણે પાણી કયા તાપમાને ઉકળશે? તો હવે જુઓ, 1.013 બાર દબાણ છે ત્યારે એકલું પાણી હોય તો 100 ડિગ્રીએ ઉકળે, પણ જ્યારે એની અંદર કોઈ ઘન પદાર્થ ઓગાળવામાં આવે તો એ 100 કરતાં ઊંચા તાપમાને ઉકળશે. એટલે કે પાણીનું શુદ્ધ દ્રાવકનું બોઇલિંગ પોઈન્ટ 100 ડિગ્રી સેલ્સિયસ અથવા 373 કેલ્વિન છે, પણ એમાં થોડો વધારો થઈ જશે. એટલે કે જો ડિગ્રી સેલ્સિયસમાં આપ્યું હોત તો 100 પોઈન્ટ સમથિંગ હોત, પણ અહીંયા બધા કેલ્વિનમાં આપ્યા છે, એટલે કે 373.2 કેલ્વિન. આમાં કોઈ દાખલો ગણવાનો નથી, સીધું લોજિક છે કે એના 373 કરતા ઊંચા તાપમાને તે ઉકળશે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ થશે. Thank you.